લેબગ્રોન ડાયમંડ કંપનીમાં 3 મહિનાથી પગાર ન થતા 600 કારીગરો રોષે ભરાયા. સુરતમાં લેબગ્રોન ડાયમંડ કંપનીમાં 3 મહિનાથી પગાર ન થતા 600 કારીગરો રોષે ભરાઈ કારખાનામાં તોડફોડ કરી હતી, જેથી મામલો વણસી ગયો હતો. મહિનાનો પગાર ન મળતા રોષે ભરાયા. ઘર ચલાવવા કપરા થઈ જતા રોષભેર કારીગરો ગાંધી ચિંધ્યા માર્ગે હડતાલ પર ઉતર્યા હતા. જોકે તેમ છતાંય કોઈ જ હકારાત્મક નિર્ણય આવ્યો ન હતો, જેથી કર્મચારીઓ દ્વારા કારખાનામાં તોડફોડ પણ કરવામાં આવી હતી, જેથી મામલો વણસી ગયો હતો. ભંડેરી લેબગ્રોન ડાયમંડનું સુરતમાં એક મોટું કામકાજ છે. કર્મચારીઓ દ્વારા તોડફોડ કરવામાં આવતા પોલીસને જાણ કરવામાં આવી હતી, જેથી પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસની ગાડીઓ રસ્તા પર ઉતરી આવી હતી. આ અંગે કોઈને કશી જ જાણ કરવામાં આવી ન હતી. જો કે કર્મચારીઓમાં પગાર મુદ્દે રોષ હોવાનું કહેવામાં આવી રહ્યું છે. આ અંગે ભંડેરી ડાયમંડના સંચાલકો સાથે વાત કરવાની કોશિશ કરવા છતાં તેઓ કોઈ પ્રતિસાદ આપવાથી દૂર રહ્યા હતા.